અરવલ્લી એલ સી બી પોલીસે મોટી માત્રામાં વિદેશી દારૂ જપ્ત કર્યો. અંગ્રેજી દારૂની હેરાફેરી કરનાર રીઢા ગુનેગાર ઝડપી પાડ્યો. ઇટાડી ચોકડી પાસે એલસીબી પોલીસ વોચ રાખી હતી ત્યારે બોટલે બુટલે ઘરે ગાડી ઊભી ના રાખતા પોલીસે ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. આખરે કાર આખરે કાર આખરે કાર ચાલક ચાંદરેજ ગામના વિસ્તારમાં ગાડી ઊભી રાખતા ગાડી ચાલકને ઝડપી લીધો હતો અને એક આરોપી નાસી છૂટ્યો હતો. ગાડીની તલાશી લેતા રૂપિયા ચાર લાખ નેવું હજાર ચારસો અડતાલીસનો વિદેશી દારૂ જપ્ત કર્યો. આંબલિયારા પોલીસ સ્ટેશન કાર લાવીને ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી. Report by Jagdish Solanki, Aravalli.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.